સમાચારમાં આગળ વાત કરીએ ભિલોડાની, તો ભીલોડા તાલુકા પંચાયતના પ્રમુખ આવનાર અઢી વર્ષ માટે ભાજપ સંગઠનની ઉપસ્થિતિમાં પદ ગ્રહણ કરાયું છે. અરવલ્લી જિલ્લાની ભીલોડા તાલુકા પંચાયતની આવનાર અઢી વર્ષની નવા ટર્મના પ્રમુખ ધનજીભાઈ નિનામા પદ ગ્રહણ માટે ભીલોડા તાલુકા પંચાયત કચેરી ખાતે વિધિ વિધાન સાથે સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે ભિલોડા વિધાનસભાના ધારાસભ્ય તેમજ ભિલોડા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાથી તાલુકા પંચાયત સદસ્યો, વિવિધ સમાજના આગેવાનો અને તાલુકા પંચાયતના સર્વ અધિકારી મિત્રો હાજર રહ્યા. અમારા નવનિયુક્ત તાલુકા પંચાયતના પ્રમુખ ધનજી નીનામાએ સ્વાગત કર્યું. આવનાર અઢી વર્ષ માટે સાથી સદસ્યો, તાલુકાની પ્રજા અને ગ્રામ પંચાયત સરપંચોના સહકારથી ભિલોડા તાલુકાના દરેક છેવાડા સુધીના ગામડાઓને સર્વાંગી વિકાસ કરવાની ખાતરી આપી છે.
ભિલોડા તાલુકા પંચાયતના પ્રમુખની બીજા ટર્મની વરણી તારીખ ચૌદ નવ બે હજાર ત્રેવીસના સામાન્ય સભામાં કરવામાં આવી. એ સર્વસંમતિથી મારી વરણી કરવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની માર્ગદર્શન અને જિલ્લા પંચાયત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ અને એમની ટીમ તથા ભિલોડા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને કાંતિભાઈ પટેલ અને એમની ટીમ તથા મારા તમામ તાલુકા પંચાયતના સદસ્યો દ્વારા મારી સર્વસંમતિથી વરણી કરવામાં આવી છે. એના અનુસંધાને આજે મારે ભિલોડા તાલુકા પંચાયતમાં પદ ગ્રહણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. તાલુકા પંચાયતના તમામ સદસ્યોશ્રી અને હાજરીમાં અને તાલુકા ભિલોડા તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની હાજરીમાં મારું આજે પદ ગ્રહણ કરવામાં આવ્યું છે. આ દિવસે હું આપ સૌ કાર્યકર્તાઓને ખાતરી આપું છું કે ભિલોડા તાલુકાની જનતાને છેક છેવાડાના માનવી સુધી વિકાસના કાર્યોને હું અગ્ર મારા અગ્રસર આપી હું એ કામને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશ અને સદાય મારા તાલુકાનો, ભિલોડા તાલુકાનો વિકાસ કરવાનો હંમેશા મારા પાસે ઉદ્દેશ હશે.